કિંમતના સાથે એક આરોપીને આરોપી પોલીસે પ્રાપ્ત કરવામાં આવેલી માહિતીના ના આધારે કોસરાવાસ વિસ્તારમાં એમ્ડી ડ્રગ્સ વેચાણ થતો હોવાના સંકેતો મળ્યા હતા જેના પર ચોકસાઈથી કામગીરી કરી છાપો માર્યો હતો

આરોપી પાસે 150 કેબલ કનેક્શન પણ મળ્યા છે જેનો ઉપયોગ તે છૂટક એમડી ટ્રક્સ વેચાણ માટે કરે છે પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ કરી છે માન્ય ગૃહ રાજ્ય મંત્રીશ્રી તથા પોલીસ કમિશનરશ્રી સુરત શહેર દ્વારા નો ડ્રાઇવ સુરત સિટી અભિયાન અંતર્ગત પોસ્ટે વિસ્તારમાં એનડીપીએસ ની કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી જે અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ શ્રી પટેલને ઓસારાવાસમામાં એમડી ડ્રગ્સ વેચતા હોવાની માહિતી મળેલી જે આધારે તેમણે તથા પીઆઈ શ્રી વનારે રેડ કરતા આરોપી સરફરાજ ઉર્ફે તોફીક ઇબ્રાહિમ એની પાસેથી એકસો પાંત્રીસ પોઈન્ટ છાસઠ ગ્રામ જેવું એમડી ડ્રગ્સ મળી આવેલું હતું જે એની પાસેથી કબજે લેવામાં આવેલ છે આ સિવાય એની પાસેથી બે લાખ રૂપિયા રોકડી તથા બે મોબાઈલ ઉનાના કામે કબજે કરવામાં આવેલા છે આરોપી છે એ હાલમાં જે કેબલ ઓપરેટરનું કામ કરે છે અને જે કેબલિંગનું કામ હોય એ કામગીરી છે આ ગુનામાં એક બીજા આરોપી જે વોન્ટેડ દર્શાવેલ છે એમાં અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ કરીને છે જે પણ કોસાળાવાસ માં રહે છે અને હાલમાં જે આરોપી પકડાય છે એને એની પાસેથી આ એમટી ડ્રગ્સ લીધેલું હોવાનું એને જણાવેલું છે હાલમાં પૂછપરછ દરમિયાન એને જણાવેલું છે કે છેલ્લા એકાદ વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને છૂટક વિસ્તારમાં એમડી ડ્રગ્સ વેચાણ કરેલા છે આ બાબતે જે વોન્ટેડ આરોપી છે એ પકડાયા પછી આ મૂળ મુદ્દામાલ ક્યાંથી લાવેલા છે એ અંગેની માહિતી મળી શકે